આપનો પરિચય?
જીગર પટેલ.
બોલો.
હાઈવે કર્મચારી.
જીગરભાઈ, આજ જે અકસ્માત થયો છે, કઈ જગ્યાએ થયો છે?
હા.
શાનો અકસ્માત છે ને કેવી રીતે થયો?
ટેન્કર છે જે ખાલી કરીને અમદાવાદથી બરોડા તરફ જઈ રહ્યા હતા. ડ્રાઈવરની અથવા તો કોઈક મિકેનિકલ પ્રોબ્લેમના કારણે બાજુમાં, હાઈવેની બાજુમાં રહેલા પીજીઆર એટલે કે રેલિંગ સાથે અથડાયેલી, જેમાં 22 મીટર પીજીઆરને ડેમેજ કરેલું છે. અત્યારે અમે ambulance staff, highway patrolling staff ઘટના સ્થળે હાજર છીએ. પોલીસને જાણ નથી કરી હજુ, કારણ કે પોલીસ હજુ સુધી પહોંચ્યા નથી, તૈયારીમાં જ લાગે.
જે રીતે જોવા મળી રહ્યું છે, લાગે છે કે ડ્રાઈવર છે નશાની હાલતમાં હોય?
મે બી હોઈ શકે. લાગવા પરથી તો એવું છે અને સ્થળ પર જોવાથી બી એવું લાગે છે કદાચ ટ્રકમાં બી ખામી હોઈ શકે. કોઈ જાનહાનિ નહીં થઈ.
કેટલા વાગે અકસ્માત થયો અને શું સ્થિતિ હતી ત્યારે?
આશરે 2 વાગ્યાની આજુબાજુ થયું છે. અત્યારે અમારા આઈઆરબી અથવા તથા પાર્થ રેલકોન પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી એમને સેફટી આપેલ છે ટ્રકને, જે આપ તસવીરમાં જોઈ શકો છો.
અને તમે જ્યારે અહીંયા સ્થળ પર પહોંચ્યા ત્યારે ડ્રાઈવરની શું હાલત હતી?
ડ્રાઈવરને પૂછ્યું કે ભાઈ, તને વાગ્યું નથી ને? તો કે ના, મને વાગ્યું નહીં. એટલે એને સલામત સ્થળે મૂક્યો અને એને સેફટી આપી પાછળ.
ટ્રક માલિકનો કોઈ સંપર્ક કર્યો ખરો?
સંપર્ક કર્યો, પણ હજુ સુધી એ લોકો પ્રોપરલી કોઓપરેટ નહીં કરતા.
કેટલા વાગ્યા, કેટલા કલાક વીતી ગયા?
લગભગ 2 વાગ્યાથી મેં કર્યો છે. જુઓ ને, હાલમાં તો લગભગ 4 વાગ્યા છે, હજુ સુધી કોઈ જવાબદારીપૂર્વક ફોન નથી કર્યો.
4 વાગે.
હમણાં મારું આવે છે, મારું વાહન આવે છે, મારું ક્રેન આવે છે.
કંપનીનું નામ?
મેં કીધું હું મારી ક્રેન બોલાવો ભાઈ, સાઈડમાં કરાવો, પણ એ લોકો કોઓપરેટ નહીં કરતા.
કઈ કંપનીનું વાહન છે? માલિકનું નામ શું છે, કઈ ખ્યાલ છે?
માલિકનું નામ કંઈક શિવમ નામ આવ્યું છે.
હા.
ફોન નંબર બી છે એમનો અમારી પાસે, જે ડ્રાઈવર પાસેથી મળેલ છે.
ઓકે.